ખાલી ઓળખી જાય છે, ઓળખતા શીખી ગયો છે હવે.
કરે છે ને આમ. હા,
વોટ કાઢે કે આ કોણ આવી ગયું નવું?
લે લે લે.
ભાઈ દેખાતી નથી તું તો.
આ ગાડી પાછળ હંતાઈ ગઈ છું. કપડા હુકવીને જાય ને વિશાલ, તો સાંજે આવે ને તો લેવાના જ રહે, એટલે નીચે નહીં ખા, ઉપર તો નાખવા જતા હતા.
હા
મમ્મી કહે કે વધારે ગરમ પડી જાય.
હા હા, ઓકે, સ્પીડ રાખો ને, નાસ્તો કરી લે આપણે.
તો જો 5:30 થઈ ગયા, 6 વાગે નીકળવાનો ટાર્ગેટ છે.
અત્યારે વાગ્યા છે 5:30. હા, 6 વાગે નીકળી જવાનું ઘરેથી.
મારે ટોપની જ જગ્યા નથી ક્યાંય, એટલે મારે ટોપ મૂકવાની જ જગ્યા નથી.
શું એને ગમે ત્યાં રાખી દે.
અચ્છા, નાખી દીધું મેં.
હા,
પપ્પા રેડી થઈ ગયા છે ચકાચક. જય સ્વામિનારાયણ.
હા, હારિયામાં જવું છે કે વાતો?
તો આમ જોત ખરી છે, સૌથી પહેલા વહેલા એ થઈ ગયા હતા હો.
એ
હરખ તો જો.
હરખ તો હોય જ ને.
એમાં તો જો એની દીકરી તો આમ જો. હા, બે બે વઘુમાં છે, બે વઘુમાં.
મમ્મી ભગવાન દૂધ ધરવા જાય છે. જય સ્વામિનારાયણ. કેમાં છે પપ્પા? એટલે
હા, એ બધું ભૂલી જાય, કામે ભૂલી જાય.
કાંઈ કામ ભૂલા નથી. હા,
બે વઘો એટલે આમ ઉતાવળું કે?
એટલે આમ ખુશાલી એટલી હોય, પપ્પાને ઘરે જવાનું હોય ને ખુશાલી જેવી હોય, એ બધું કામ હોય એ ભૂલાઈ જાય, આડાહું થઈ જાય.
ઓકે, હા હા, એ તો છે, એ તો મને ખબર છે.
એટલે મસ્તીમાં આમ ખુશાલીમાં.
ખુશાલીમાં એવું છે. તો અમારો ટાર્ગેટ હતો વિશાલ નીકળવાનો 6 વાગે, 5:30 થયા છે. આપણે 6 વાગે ત્યાંથી ગાડી બહાર નીકળી જ જવાની છે આરામથી.
આરામથી આરામથી નીકળી જાય, ઉતાવળ નહીં કરવાની છે.
રાત્રે એટલા લેટ સુધી, અત્યારે એટલા વહેલા ઉઠ્યા જ સવારે. સાંજે તો એવું ગોલું પાકી જવાનું જ ને 9-10 વાગ્યામાં.
હમણાં બધા ફોરવર્ડમાં સુઈ જવાના તમે બધા,
સાચી વાત છે. નહીં, ફોર
આપણે એમ
મને ખબર જ છે.
વ્હીલમાં હવે નીંદર ન આવે હો.
નહીં, ડ્રાઈવર રાખશે, આપણે ક્યાં ઉપાધિ છે?
આપણે ક્યાં ઉપાધિ છે એમ થાય પપ્પા, નકર પપ્પા આપણે ઉપાધિ હોય કે ભાઈ પપ્પા
હમ
હા,
આકાશે, વિશાલ તો આપણે હુઈ જાય. હવે તો ડ્રાઈવર આપણે
હમ
હવે તો જોડી કારીગર છે આપણે હારે, આપણે ક્યાં ઉપાધિ છે?
એવું છે. તો અત્યારે જો મસ્ત મોર્નિંગનું શિરામણ છે, એ સારું છે વિશાલ. આ છે કે બનાવવું ન પડે અત્યારે, નકર 6:30 6:45 બહાર નીકળીએ
હા, તે લે.
હા,
એવું છે. તો હવે અત્યારે નીકળશું ધીમે ધીમે અને આખો હોલ ડે એટલી મસ્ત એન્જોય કરાવશું.
નાસ્તો કરી લે.
હું તો પહેલી વાર જાઉં છું એટલે.
કોઈને ખબર નહોતી ક્યાં જવાના, પપ્પાએ કહી દીધું.
હા, પપ્પાએ કહી દીધું.
તું છે ને આમ જો, આમ ક્યાંય છૂટી પડી જતી હોય ને કે ડુંગરામાં ભૂલી પડી જાય. આ ડુંગરા એટલા છે.
એ મમ્મી આ પહેલેથી
તાર તાર મમ્મીને આંગળી મૂકતી નહીં, તાર મમ્મીને આંગળી પગ રાખજે.
પાકું પાકું.
ત્યાં થોડું સિટી છે, ભૂલા પડી તા ભાઈ.
અરે ડુંગરામાં સિટીમાં ભૂલા પડ્યા, આમ
હાજી
ડુંગરામાં આપણે ક્યાં હાલીને જવું છે?
જો, સિટીમાં ભૂલા પડ્યા હોય તો કોકને પૂછીએ કહો બરોબર કે ફલાણા અહીંયા ક્યાં છે એમ.
હા હા હા, તો ત્યાં માણસો ન હોય ત્યાં તમે એવી વાતો કરો
આ ડુંગરામાં કોને પૂછો? દીપડો આવે હામો, હાવો જ આવે હામો.
તઈ હા, ચાલે છે, નાસ્તાનું ચાલુ થઈ ગયું, બધે વિશાલ પૂરો થઈ જાય.
આપણે ક્યાં ડુંગરામાં જાવ છે?
ચાલો આવી જ જાઓ બધા નાસ્તો કરવા.
શું લગાવે તું અત્યારે?
It's a dry skin treatment.
પણ લોશન લગાવે ને ત્યારે, આ થોડું લગાવે.
લોશન નહીં વિશાલ, તમને લાગે આ બધું છે ને ગામ પેલા એક તો મારી ઓલરેડી ડ્રાય સ્કિન, શિયાળો આવે એટલે મારું તો હું આવી બહેન કે ખબર જ ન પડે. એટલે આ ક્રીમ છે,
પણ એ મેડિકલની ક્રીમ છે હો પણ એ.
મેડિકલની નથી, ડૉક્ટરની સજેસ્ટ કરેલી છે હર વિન્ટરની મારી, કારણ કે અહીંયા બધે ફોતરી ફોતરી થઈ જાય, લાલ લાલ થઈ જાય અને એમાંથી પછી લોહી નીકળે મને.
તો થોડોક નાસ્તો કરી લે એનો, એટલે એ જરૂર ન પડે ત્યાં
મહામન કેસ કે ખાઈ લે લે કે ચાટી લે થોડુંક, તઈ ભાઈ એ ચાટવાનું થોડું હોય. લિટરલી તમે માનશો ને વિશાલ, એ ભેગું કરીને લગાવવાનું.
બે ભેગું કર્યું.
જો અહીંયા અહીંયા લાલ લાલ બધું થઈ જાય આવું બધું, કારણ કે ડ્રાય હોય ને ઉલટાની ડ્રાય થાય.
કાંઈ વાંધો નહીં, હાલો લગાવો ઝડપથી, એટલે બાર વાટ જોવે છે. મેકઅપની બદલે આ ક્રીમ લગાવે તું અત્યારે.
તમને લાગે આખું બોડી મારું ઓલું થઈ જાય છે.
બધા મેકઅપ કરે કા?
બોડી હું ફેસ તો ખાસ આવી બને. લિપ્સ હાટું વિશાલે સ્પેશિયલ લઈ દીધું મને વેસેલિન લિપ થેરાપી, એ જ છે.
વેસેલિન તો ગયા વર્ષે લીધું તો એ છે ને, એક્સપાયરી વહી નથી ગઈ ને?
ના, 2027 સુધી છે, એટલે એ ભેગું લઈ લઉં કારણ કે ઓઠ બહુ હુકા હે.
ઠીક, હું પણ રેડી થઈ ગયો છું.
બંને રેડી થઈ ગયા છે મસ્ત.
હા,
હજી મારી ઇયરિંગ્સ ને બધું બાકી છે. ચાલો ફટાફટ રેડી થઈ જાય.
ઓકે.
પપ્પા રેડી નાખે છે કે આભલામાંથી બહાર જ ન આવે એમ.
કેમ કાચમાં જોયા જ રાખે બધાય.
હા, બાયો ત્યાં હતી હોય ને એટલે તમારે આબલામાં સેટ જ ન જાય.
હા હા.
ગમે તે એને શાંતિ જ ન હોય, આબલામાં જોયા જ કરે.
એ હાલો હવે આ ન્યા અત્યારે
એમની મમ્મી ઈ બે કાંઈ કરવાનું હોય, રસોઈ બસોઈ નું કાંઈ નહીં, કપડાં
આપણે તો કામ કરવાનું,
6માં 10ની વાર છે.
હુકવવાના કે કાંઈ નહીં, એમાં તો દોરિયા
તૈયાર થવું.
એમ નહીં, આ 3 વાગ્યા ઉઠી રસોઈ બનાવી આવી.
કપડાં ફરી ગયા હવે.
નીકળવું.
હા, એટલે
6માં 5 મિનિટની વાર છે હવે,
તો
હવે તો નીકળી જ જાય.
ઝડપથી જઈએ આપણે.
ચલો હવે ધીમે ધીમે નીકળીએ.
બાકી
અને ફાઇનલી અમે લોકો નીકળી ગયા છે ટ્રીપ માટે.
હા હો, કેને અંજવાળા
હા, મમ્મીના પિયર ક્યાં?
પપ્પા મમ્મીના પિયર.
હા, મારા સસરા ન્યા.
હવે ચોખવટ તો કરી દે, ક્યાં જાય? મામા ન્યા જાય છે.
હા, અમે મામાન્યા જઈએ છે, બે મામાન્યા અને માસીન્યા ધારેશ્વર,
માસી.
હા
કારણ કે આપણે રજનીભાઈ બધા આવ્યા છે, એમનું નાનું બેબી ભેગું આવ્યું છે, એટલે ભેગું ભેગું મળાઈ જાય કા મમ્મી?
હા,
હા, આપણે મળાય જાય ને જપલું દેવાય જાય.
પછી હવે ક્યારે સુરત જઈ પાછા
જબલું દેવા જાય, જબલું દેવા.
જબલું દેવા.
હા,
પપ્પા કેવું લાગે તમને કારમાં?
હવે આમાં તો મજા જ આવે, કારણ આમાં થોડા કઈ ઘટે.
કારમાં તો મજા જ આવે ને પપ્પાને.
આમાં તો દેવા પડ્યા ત્યાં આકરો લાગ્યો, પણ અત્યારે મજા આવે.
કોને દેવા પડ્યા?
તમારે ક્યાં દીધા? તમે થોડા દીધા કઈ એ ક્યાં લાગ્યું?
હા હા, વિશાલે દીધા ખબર.
એમને તો ગમે દીધા છે ને પછી તે જોડ થયું હોય ને ભાઈ.
કાંઈ નથી થયું.
કાંઈ નથી, મોજ આવી એને તો કાલ છે લીધી એટલે મોજમાં હતો.
હા,
અમુક ની એને લેવી જ નહીં કા વિશાલ કેટલા વર્ષથી?
એમને એમને જે મનને અત્યારે મનમાં હતું એ બધું પૂર્ણ થતું જાય છે આપણે.
પપ્પા ઓલા કોઈ કે આશીર્વાદ આપ્યા હતા કે તમારે બે ગાડી થાય. પપ્પા હમણાં અત્યારે જ બોલ્યા કે ભાઈ જો નેનો નું લક્ઝરી મોડેલ આવે ને તો આપણે નવી લેવાની છે. પપ્પા
એ 100% એમાં કાંઈ ઘટે નહીં.
ભલે ગાડી રહી બીજી તોય બીજી ગાડી લેવાની છે.
હા, તોય અમે જાવી તો એ બધા એનું ફેમિલી એમાં, મારું ફેમિલી મારી ગાડીમાં.
આપણે કિંજલ બેનને નથી બે ગાડી.
હા, લ્યો, કિંજલ દીન બે જ છે.
એને સસરાને વેગેનાર ને બેનને ને ઓલી ગાડી.
બેન ને ઈનો. હા.
એટલે મેં નક્કી કર્યું તો પાયલ, એ લક્ઝરી મોડેલ સારું મળે, સસ્તું મળે ને તો એ લેવી છે એમ.
હા, લેવી જ છે. એ પછી મારે તો શીખાય, આ તો વિશાલ કેદી અડવા દે મને રામ જાણે.
આ બસ આ પાયલ આને કરતા કાંઈ હતા શીખવા, વિશાલ કી શીખવાડે?
એ તો મને ખબર જ છે.
એ તો તારે ખાલી દાંત જ કાઢ હતા ખાલી. હવે પાયલ, તારે ખાલી દાંત જ કાઢ રહે. એ તો જો આપણી ગાડી આવશે ને તો શીખવા મળશે તને, તો શીખે જ હોય હોય 100% સમજી લેજે.
તો શીખવા મળશે. હા,
હા, નકર આ ગાડીમાં તો શીખવાની જ નથી.
શીખવાની જ નથી.
નકર દાંત ખાલી દાંત જોઈએ, દાંત જ કાઢવાના તારે.
એવું છે. અત્યારે જો અંધારું ફૂલ છે બહાર, હમણાં ધીમો ધીમો સૂર્ય ઉગે, તો ચાલો આપણે આપણી ટ્રીપ કન્ટિન્યુ કરીએ હવે.
શું બોલવું છે?
તો આ ફાઇનલી તમે વ્યૂ જોઈ શકો છો કે ઉગતો સૂરજ મસ્ત. આપણે અંધારામાં નીકળ્યા હતા વિશાલ, અત્યારે મસ્ત અંજવાળું થઈ ગયું.
હા, સૂર્ય ઉગે છે, કેટલો મસ્ત ઓરેન્જ લાગે છે આખો.
બહુ મસ્ત. ફર્સ્ટ ટાઈમ મેં તો નજારો જોયો આ.
તો વેલા ઉઠે ને જો બહાર નીકળે તો દેખાય.
નહીં, એટલે એમ આપણે ઘરેથી એટલું પ્રોપર નજારો ન દેખાય એમ.
અમે જુનાગઢ ગયા હતા ને, નો દેખાય. અહીંથી જો કેટલું મસ્ત લાગે છે.
આમ જો કેટલો મસ્ત લુક દેખાય છે.
જો જો જરા ને દેખાય નીચે તો ઝાડવા હોય ને,
હા હા,
એ ડુંગરામાંથી બહાર નીકળે એટલે હમણાં બહુ મસ્ત લાગે.
બહુ મસ્ત લાગશે ને. હજી ઓરેન્જીસ છે ઉપર, થોડા થોડા શેડ ને એ બધું.
પક્ષી જાય છે, જો કેટલું મસ્ત લાગે.
બહુ જોરદાર વ્યૂ આવે. ચલો આપણે વિશાલ લેન્ડસ્કેપ નો વ્યૂ નો દોર્યો મેં ડ્રોઈંગમાં, એવું વન ટાઈપ ઓફ એવું છે
હા, એવું જ છે. હા
આ કુદરતી દ્રશ્ય કહેવાય.
હા,
કુદરતી દ્રશ્ય. ઓલા બાબા, ઓલા ડ્રોઈંગમાં કોઈને આવડે કે ન આવડે, કુદરતી દ્રશ્ય બધાને આવડે.
આ બધા હું
હું ઈ જ દોડતો.
મકાન હોય ને બે નાળિયેરી હોય.
બહુ હતો પાયલ.
હે બાબા, ડુંગરો
હા, ડુંગરો હોય, પછી નદી હાલી હતી હોય,
એક નદી બાજુમાં ઝાડવું,
નદી.
અને બે નાળિયેરી હોય ને એક મકાન હોય.
નાનું એવું મકાન હોય, બે નાળી હોય,
હા, ફિક્સ હતું મમ્મી.
એ મકાન તરત થઈ જાય. ચાર ઓલા કરો ને અને ઉપર નળિયા.
અને પક્ષી ઓલી પક્ષી અડતા ઉડતા હોય.
નળી, હા, અને વિશાલ વચ્ચે બારી બારી ને
હા,
મેં પાયલ કુદરત સુંદર બહુ મસ્ત દોર્યું તું, એક નંબર.
બાયણું. હા,
બોલ.
એવું છે.
આ ગેટ જો ભાઈ.
હવે શું આવ્યું? ધારકની વટી ગયા ને પપ્પા?
હા,
તો હવે હજી
હવે કયું એવું હિંગોરવાડા લાગે છે.
નહીં નહીં, ઇંગરા નથી, ઇંગરા જેવા
અનીડા
અનીડા, અનીડા છે. મેં તો નામે પહેલી વાર સાંભળ્યા અનીડા.
અનિડા.
તું આ બાજુ આવી નથી ને?
આ બાજુ રૂટ નથી પકડ્યો કોઈ દી મેં.
હા, હમણાં વાકુની ધાર આવશે.
મારા તો પગ આ રૂટ ઉપર તો મારા પગ તળિયા ઘહાઈ ગયા.
કેટલા 35 વર્ષ.
હવે તો તું પાયલ આખા પાટો બાંધી દીધો હોય ને, કીધું હોય ને નેહડી જવાનું, તો આખો પાટો બાંધી દો તો નેહડી પૂગી જાવી.
હા,
એટલી વાર હાયલા છે.
આ વિશાલ ને કેમ, વિશાલના સસરાને જવું હોય તો 365 દી એને રોજ એક આટો તો હોય જ મારી હારે.
હા, અને પછી ગમે ત્યારે આખે પાટો બાંધીને ગયો કે ભાઈ હારે ત્યાં જવું છે, એટલે એ પૂગી જાય.
એટલે ખબર છે કઈ ગલી ક્યાં આવી હું.
બોલ.
ગેટ પૂગી કા
હા, એમ એમ અમે પગ તળિયા ગઈ નાખ્યા.
તો અત્યારે જો એટલો મસ્ત રોડ ક્લીન છે, કોઈ આ મતલબ વાહન એટલું બધું નથી, ટ્રાફિક નથી.
એ નો રખાય. ટ્રાફિક નથી.
અને પપ્પા હમણાં નતા કહેતા કે 8 વાગે બધાય નીકળી પડે ઢોરને ચરાવવા માટે,
હા,
રોડ સરસ છે.
એટલે જ ને રોડ એ પાછું છેક સુધી મસ્ત છે.
આ બાજુ શું છે, ચરણ બહુ ને પાયલ, એટલે ઢોર બહુ રાખે, સમજાઈ ગયું? આ એના માલધારી લોકો છે ને, એ છે ખેડૂત છે, બધા ઢોર બહુ રાખે.
હા
અને ડેરીમાં દૂધ ભરે એટલે આજીવિકા એની ઉપર એને હાલે.
હા, એવું છે.
સમજાઈ ગયું? અને ઢોર એક એક બે જણા હોય ને 30, 35, 40 ઢોર હોય, એટલે એનું મહેનતાણું સારું મળે લોકોને, સમજાઈ ગયું?
ઓહો,
અને અહીંયા 8 મહિના ચરીને રહે ઢોર, કેમ કે ડુંગરાળી ચરણ હોય જાજુ, એટલે એને 2-3 મહિના ઘેરે નહીં નાખવું પડે.
હા, ઓહો, જાજુ હોય. હા,
જો આવી ગયું,
બાકી તો ઢોર પદરે.
ક્યાં દેખાડો?
હા, વાકોની ધાર.
બાપુની ધાર આવી ગઈ.
એ હા, વિશાલ કહેતા હતા બહુ મસ્ત છે, ત્યાં આપણે અત્યારે જવાનું
ત્યાં જવાનું છે આપણે.
અને પાયલ, હામો ડુંગરો ને બીજો ડુંગરો હામો, એ અમારા ફઈના દીકરાનો ડુંગરો છે.
છે. હા હા,
જો એ હા ઉપર ફાર્મ બનાવે છે.
હે ઓકે,
હા, જો ફોટો તાર ફિનિશિંગ કર્યું છે.
હમણાં ત્યાં જાશું ને એટલે દેખાશે નજીક.
હા હા
ત્યાં જાસુ એટલે બતાશે.
હા
એ પપ્પા રસ્તામાં વાત તો કરી આપણને.
હા, જો
હા, આમ બેરાણા આવ્યું બધું.
ઓકે, હવે પ્રોપર દેખાણો મસ્ત.
સૂર્ય જો બારો આવી ગયો.
ધીમે આપણે ત્યાં પૂછશે વિચારો વિશાલ ઓલા પડે. ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ વાકુની ધારે. મેં તો ફર્સ્ટ ટાઈમ જોયું છે મંદિર. અહીં તમે જોઈ શકો છો, બહુ મસ્ત નજારો છે.
રાધા કૃષ્ણનું મંદિર છે, રાધા કૃષ્ણનું મંદિર છે, હનુમાનજી મંદિર છે, બહુ સરસ છે.
હા,
પંચમુખ હનુમાનજી વાળા.
પંચમુખ હનુમાનજી મહારાજ.
એટલો મસ્ત વ્યૂ છે યાર વિશાલ, આમ વન ટાઈપ ઓફ રિસોર્ટમાં નો આવ્યા હોય એવું લાગે છે.
આ
બેસવાની બહુ મજા આવે, શાંતિ
બહુ
ભગવાનનું ધામ
કેટલી,
મજા આવે છે, જોરદાર.
કહેવાય, આ ભગવાનનું ધામ છે.
શાંતિ કેટલી છે,
તો હનુમાનજી
અને હવા શુદ્ધ હોય એકદમ.
એકદમ વધારે મસ્ત.
અમરેલી કરતા અહીંયા વધારે હોય, કારણ કે ફરતો ડુંગરા જ છે અહીંયા.
અને વિશાલ આમ
એટલે વાતાવરણ બહુ સારું.
અને આપણે અહીંયા હાઈટ ઉપર છે, ટેકરી ઉપર છે,
ઓરિજિનલ બધું ને આ ટેકરી ઉપર છે.
હાઈટ ઉપર છે અને ભગવાન બધા છે ને કોઈ નડે ને ન્યાય ઉપર જ બેઠા છે, એટલે સ્પેશિયલ બહાર આવે, હવા આવે, ચોખ્ખી હવા, ચોખ્ખી હવા આવે, ત્યાં બધા ભગવાન દેવી દેવતા બેઠા ઉપર જ, સમજાય?
હા, સાચી વાત છે. હા, એવું છે ને. અહીંયા જો બહુ મસ્ત નેચર છે, આખો અલગ જ છે, મતલબ બેસવાની પ્લેસ છે આખી. और यहाँ पे आके हमें ऐसी फीलिंग आती है कि हम લાલેરા રિસોર્ટ પહોંચ ગए हैं वैसी नहीं વિશાલ?
એના કરતા સારું છે અહીંયા.
બહુ મસ્ત મજા જ આવે રાખે બેસવાની. બાકડા કેટલા મસ્ત છે અહીંયા, સ્ટેરકેસ ને.
હા, જો સામે સામે ડુંગરો છે અને આપણે અહીંયા ડુંગરાની ધાર ઉપર
હા, એ
સામે ડુંગરો છે, મારા ફઈનો ડુંગરો છે.
જ છે.
પપ્પા ભાઈનો ડુંગરો.
હા
અહીંયા આવો, આ બાજુ આવો,
એ વાવ, હિંચકા,
આ બધું ડુંગરા ઉપર જ.
વાવ.
હા, જો
કેટલું શાંત છે, મસ્ત.
કેટલું ક્લીન છે વિશાલ.
આ ડુંગરા ઉપર બધું બાંધકામ, ઘરનું બધું.
વાવ, બહુ મસ્ત છે હો નજારો, બાકી જોરદાર છે, મજા જ આવી રાખે.
સામે જો મંદિર ડુંગરા ઉપર.
આપણે બધા
મમ્મી, વનભોજન થાય એવું છે,
બહુ મસ્ત છે. હા,
સ્પેશિયલ.
બહુ જોરદાર છે.
આ એક ફોર વ્હીલ આવ્યો તો એમ છે જો આ.
બેન ની લગભગ આયા જ વનભોજન કરાયા હતા
હા,
હા,
સલાલા છે.
પણ બહુ મસ્ત છે મમ્મી, કોઈ નડે જ નહીં.
અમારા ફઈ દીકરા ઇંગોરાળા પડખે છે ને, અમારા ફઈ, મારા ફઈ રહી છે.
હા હા હા
દીકરા એ કંઈક સ્પ્રિંગ બિહારી ને એ માનતા કરી હનુમાનજીને આવ્યા, એ લાડવા કર્યા હતા અહીંયા.
હા હા હા, તો તમે આવ્યા છો?
અમે જમવા આવ્યા હતા અહીંયા આગળ ઉપર જીમા હતા લાડવા.
હા, ઓકે.
અમે રસોડો વિભાગ બધું ન્યા છે.
હા હા,
બહુ સરસ છે.
માર ધક્કો.
તમારો જ વજન જાજો છે પપ્પા, વિશાલ નો વજન જાજો છે, હલતું નથી.
<laughs> આ હેલું છે,
હવે આયલો, મસ્ત મજા આવે.
એને મસ્ત.
પપ્પા, ઘરે બેહાડી દઈએ, આવું હિંચકા કરીએ,
હા તો થાય હો.
આમાં જ
પછી રસોઈ કોણ રસોઈ અમારે આવીને કરવી પડે.
આ તો
મસ્ત છે કા પાયલ?
બહુ મજા આવે એવું છે મમ્મી.
મજા આવે એવું છે તે.
અહીંયા તો સારું થયું અહીંયા આવ્યા હો,
અડધો દિવસ અહીંયા રોકાણ.
આ નજીક હોય તો છોકરા નાના હોય ને ત્યાં લઈએ ને આવવા થાય, મજા આવે.
લઈને આવવા થાય એવું છે.
હમ.
હાલો હવે આઈને નથી હિંચકવાનું આપણે, મસ્તીન ઘર નકર નહીં આવીએ.
તો હાલો હવે ઉતરો પછી. હા,
હા
છોકરા થાય.
મોડું થશે.
સસરા, અરે પપ્પાના સસરાનું ને મમ્મીનું પિયરિયું.
હા, ઘરની સિંહણ ભાઈ.
નેસડી નંબર 2.
એ હા, ઓકે. મમ્મી નેસડી નંબર 2 માં છે કા?
હા,
અને પપ્પા નેસડી 1?
આ એને સ્કૂલ ગઈ જો, મમ્મીની સ્કૂલ.
એ હા, મમ્મી
કાંઈ નથી પરવાર મમ્મી.
હા,
તમે બોલો ને તો ક્યાં તમે ભણતા?
અમે ભણતા પરામાં આપણે ન્યા નહીં,
પટેલપરામાં.
અત્યારે એની સ્કૂલ કહેવાય ને એમ.
હા, એ છે.
પટેલ પરામાં નહીં પણ ન્યા મામા ઘર.
આમાં બહુ મસ્ત બન્યું ડેકોરેશન છે.
આગળ ટ્રેક્ટર ને હવે કેટલો 5-10 મિનિટ નો રસ્તો છે વિશાલ?
અરે થોડુંક જ.
બસ હવે
ઓકે,
હમણાં
બોલી રહ્યા હોતા આવી જાય હવે.
બોલી રહ્યું તો આવી જાય.
ટાઈમ લેપ શરૂ કરી દેતો, જો હમણાં બતાવું.
ફોન કરો.
એટલે હવે આપણે આવી ગયા છીએ મામાના ઘરે. ફર્સ્ટ ટાઈમ મારી એન્ટ્રી છે અને વિશાલ અહીં રમી રમીને એટલા મોટા થયા કે એની વાત નહીં.
ક્યાં જવાનું? બસ અહીં રે
ઓહો, કોડું મોટું છે.
તો
અહીંયા તો ભાઈ બહુ મોટું પગલા બહુ થઈ ગયા બા.
એમ જ થાય કે
જય સ્વામિનારાયણ બસ, જય સ્વામિનારાયણ.
એક જ ડેલો.
દરવાજો એક જ છે જો આ બાજુ.
ઓકે.
કેવડા ફળી છે
ફળિયું કેવડું મોટું.
ભાઈ, અહીંયા પ્રસંગ હોય ને તો અહીંયા માણસો બધા અહીંયા હમાઈ જાય,
હમાઈ જાય. અરે મમ્મી
હા
મામા બીજે જવું ન પડે.
કહેતા કે આ
હા
તો
નીલમ દીદીનો ને એનો માંડવો ને બધું હતું ને તો ઘરે રાખ્યું હતું.
હા,
મેં કહ્યું ઘરે એટલું બધું પબ્લિક હમાઈ જતું હોય છે,
હા, ઘરે ઘરે આપણે ફળિયા છે બધી. ગામ નાનું પણ ફળિયા મોટા છે.
પણ આપણે હોય બહુ મસ્ત.
અહીંયા તુલસી મામાનું ઘર છે,
જમણવાળી જો આ જમણવાળી હતી.
ઓકે,
હમણાં આપણે ત્યાં જવાનું છે.
ના ના, આમાં તો લગભગ
અને જો વિશાલ, આપણે એક આખું ઓલું અડધા ઘર જેટલું તો ઓલું આમ
હા,
આમાં જગ્યા મોટા.
અરે અહીંયા કેવડો મોટો બંગલો બને.
પાર્કિંગ માટે હોય.
એમ મંગાળો ને જો બધું મસ્ત ગામડાનું વાતાવરણ કહીએ એટલે પૂરું એમ.
હા, તો બહુ મજા આવે.
અહીં જો બધા ખેતીના ઓજાર.
પાયલ, અહીંયા રાવણો હતો કેટલો મોટો, અને એમાં બહુ રાવણા ખાધા અમે.
હા હા, ઓહો, તમે વિશાલ અહીંયા આવતા એટલે 15 15 20 20 દિવસ આમ જલસો પડી જ જતો.
હા, 15 દિવસ તો પાકા, 10 દિવસ પાકા.
ચીકુડી પર ચીકુ કેટલા આવ્યા પણ આમ જોત ખરી પાને પાને હો, ડાળ ડાળ
હા, ચીકુડી હજી મોટી હતી. આયા છે ને ફરજો હતો આયા, અને આખી ચીકુડી એની માથે આવી ગઈ હતી ફરજા ઉપર, એવડી મોટી હતી.
કે આ નીકાળી નાખ્યું ને અહીંથી.
હા, ફરજો બધો કાઢી નાખ્યો.
ઓકે,
ગાય ભેંસ ને બધું હતું પાયલ.
આંબો
આમેરણ છે આયા, 5 આંબા છે આયા.
અને આ ઓલું હે એ હાય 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 રે, જો આમાં હિસાબી મને બહુ ભાવ્યો
આ તુવેર છે. હા, તુરની દાળ બને ને જે. ખા તું ખા.
તુવેરના દાણા. મને અને મારા પપ્પાને, અમને બેયને મારા મમ્મી તુવેરનું શાક કરે આનું, તો તુવેરનું શાક કરે ને તો મારા પપ્પા એક કોઈ વસ્તુ ન ખાય ફૂલીને, આ વસ્તુ એને એટલી ભાવે ને તો ફૂલીને ખાય.
હા હા, નીકળે દાણા નીકળ્યા કે નહીં?
આયરી આયરી જો હજી આ નાની નાની છે, થોડી મોટી થાય ને એટલે મસ્ત નીકળશે.
બહુ નાના નાના છે. હા,
જો
વાતાવરણ કેવું લાગ્યું તને અહીંયા?
બહુ મસ્ત હો, જોરદાર છે.
હે ને?
બાના અરે મમ્મીના મમ્મીને એટલે આપણે નાની માને પહેલી વાર મળ્યા, બહુ મજા આવી.
નાની. હે ને?
મને કે પૂછ્યું એને તો આપણને જોયા ન હોય, તો મમ્મી કે ઓળખસ કે નહીં આને, તો કે અય કે વિશાલના ઘરના.
હા
બહુ મસ્ત છે.
હા
સારું હાલો હવે બેસે પછી આપણે જાય બીજા મામાની ઘરે, ન્યાય તમને બધું બતાવે.
હા, બતાવ.
અને આ છે મમ્મીના મમ્મી. મમ્મી નામ હું?
લાડુબા.
લાડુબા.
નાની.
આપણે લાડુબન જીવુબા.
હા
હા, લાડુબા છે.
વિશાલ બાએ કીધું કે છોકરી ભાગશાળી હોય એટલે ગાડી આવે, એટલે ઈ માનમાં હવે તમારે મને કંઈક ધનતેરસ ને દી અપાવવાનું છે.
ને પડી છે ઓલી ગુલ્ફી, હજી એક છે. એક જ ખાધી હતી ને આપણે,
એ હા, એ હજી આપણે મારા ભાગની પીડી છે,
હજી એમનું પીડી છે
હા, ફ્રીઝરમાં પડી છે
ફ્રીઝરમાં પીડી છે.
તઈ.
નિકાલ થોડી.
હા,
એવું છે તો બહુ મોટું ઘર છે. આ જો ચીકુડી.
અરે અહીંયા તો હતું પેલા ઢોર બધું બાંધતા, ઢાંઢા ને બધું.
હા હા, એટલે હું મમ્મીને પૂછું છું, મેં કીધું મમ્મી આટલું મોટું છે અહીંથી, તો પછી મેં કીધું મને એમ કે અહીંથી કંઈક રસ્તો હશે, તો મમ્મી કે નહીં અહીંયા બગીચો પાછળ, પછી એની પછી બીજા મામાનું ઘર, એની પછી પાછો બગીચો.
હા
હવે જો પેંડાનું બોક્સ લઈને જાય છે હવે બીજા મામાની ઘરે. વચ્ચે જો વિશાલ આંબો ને તુર ને તુર તો ઘણી થાય કા વિશાલ?
હા, તઈ મામીની જો ફોર વ્હીલ જોવે.
સામે આખામાં તુર છે, અહીંયા એટલામાં તુર છે. હા બહુ ગમી, બહુ મસ્ત છે એ કે.
તઈ
હવે જો ઓહો એ વિશાલ,
કેટલું મસ્ત વાતાવરણ છે અહીંયા આમ તો જો.
ઓકે સમજાઈ ગયું આ રીતનું છે. અને અહીંયા એટલી સ્પેસ છે આમ જો ખરી જગ્યા આખી.
અરે બહુ
અહીંયા ચીકુડી છે, એ ચીકુડી નામો બે છે.
ચીકુ છે, જામફળી છે ને આંબેરણી છે, મામી છે.
નીકળે એટલે
હા,
એ વિશાલી ઓળખી જાય છે, ઓળખતા શીખી ગયો છે હવે.
અંજળો નહીં કરે છે ને આમ. હા,
વોટ કાઢે. હું શું થાય છે? પેટમાં દુખે
મને બીજા પાસે મૂકી દીધો છે.
કે આ કોણ આવી ગયું નવું?
લે લે લે.
હા, ભોરિયો ક્યાં ગયો?
બધાને જોયા કરે વિશાલ કે મારા મમ્મી સિવાય મોઢા બધા નહીં કે ફરી ગયા છે.
ભોરિયો હા,
બધાના મોઢા જોવે છે અલગ અલગ.
બધા અજાણ્યા છે.
હા, પેલી વાર માણસો દેખાણા મામા એ કે. હા,
ત્યારે બધા માણસો રહેતા હશે.
એને તે ઓલું આમ ઉંમર દેખાય ને.
દેખાય ને, એટલે ઉંમર તો બધા જીવ માત્ર દેખાય, અને પછી શરીર ખબળે એટલે શરીર હાથ પગે દુખતા હોય બિચારાના, અને એટલે પાછળ થઈ જાય ઢોર
હા હા, તો પાછળ રહી જાય. અમુક અમુક આગળ નીકળી જાય, અમુક અમુક ઢોર તો હાવ વાહે રહી ગયા હોય,
તો, એટલે જે માથા મારે એવા આગળ થઈ જાય અને માથા મારે એવાનો હોય બહાર રહી જાય.
વાહે રહી જાય. અત્યારે હવે જાય છે માસીના ઘરે ધારેશ્વર.
એવું છે બધું. હા,
અહીંથી કેટલું થાય વિશાલી?
15 કિલોમીટર.
વાંથી 15 કિલોમીટર થતું છે.
ઓકે, તો હમણાં 10-15 મિનિટમાં ન્યા.
હા,
હા, જો આ બધું કેવું મસ્ત.
ટાઈમ ટુ ટાઈમ મસ્ત. અને જો
હવે અહીંયા છે ને ઋષિતાન મામાનું ગામ આવે છે, વાવડી.
હા, જો વાવડી
હા, આવી ગયું.
અંજવાળ મામી બાપુજી ગામ.
ઓકે, હા હા,
સામે દેખાય ને.
હા, તો આ
એ તો હાવ નજીક.
ઓલા ભગત થઈ ગયા વાવડી, ગામ નો સડે એ ખાલી મફતમાં ભગવાનનું નામ લઈને તો જો એ એના નામે ગામ થઈ ગયું.
વાવડી હવે. હા,
હા હા
બોલો તો વિચાર કરી લ્યો, જ્યાં તો જુનાગઢ કે નરસિંહ મહેતાનું, વડતાલ કે સ્વામિનારાયણનું, આ
હા હા
રૂખડ ભગત ની વાવડી.
રૂકડ ભગતની વાવડી.
હા હા.
બોલો
ઈ ભગત
તો જો મસ્ત ચોખાની ફરફર તળાઈ છે, બધાની ફેવરેટ. એમાં મને તો ચોખાની ફરફર ને પાપડ ને એવું મળે એટલે મને જલસો જ પડે.
હા, અત્યારે જો આ દાળ ઉકળે છે,
દાળ ઉકળે છે, ફરફર તળાય છે. અહીંયા આપણી મારીન પપ્પાની મસ્ત પૂરી.
અહીંયા બાજુ મમ્મી પૂરી કરે છે. હા
પૂરી છે ને માસી દૂધ પાક ફ્રીજમાં મૂકી દીધો છે કાલનો.
હા હા,
અને આપણે ગુલાબજાંબુ લાવ્યા છીએ અને
ઓહો, તોય ના પડી તોય ગીરો
તો તો ડબલ થઈ ગયું.
મોહનથાળ લાવ્યા છે.
ડબલ.
હા,
ઓહો,
પેંડા હોતે.
પેંડા હોતે. હા,
પેંડા, જલસો જલસો. અને વિશાલ, અમે એવા સમાચાર સાંભળ્યા કે આપણે માસીની પાછળ વાડીમાં મમ્મી ગયા હતા ને બધા લીમડો લેવા, તો પોપૈયા ભાળી ગયા છીએ.
હા હા,
એટલે પોપૈયા આપણે પાસે જાય, પોપૈયા તરફ ઘરે ઝાડવું લેતા જાય.
ઠીક. ઘરે ઝાડુ લેતું જવું છે.
અમારે એક તો ઉગતા નથી પોપૈયા.
મમ્મીને બહુ ભાવ પપૈયા, શિયાળામાં અત્યારે ખાઈ શકીએ.
પોપૈયા બહુ ભાવે જાય મસ્ત. યસ, તો અત્યારે જો આપણે વેફર તળાય છે મસ્ત, બપોરા હમણાં કરી લે, કારણ કે હવાર વિશાલ હવારનું ક્યાંય પચી ગયું છે ને, મેળ ન પડ્યો હરખો.
હા, દાળ ભાત શાક પૂરી. હા, તો એ તો કઈ મેળ જ નથી આવ્યો. હું તો ચા દૂધ પીને નીકળી ગયો હતો.
ચા દૂધ પી નીકળી ગયા. તમે તો અમે તો થોડું થોડું ખાધું તો અમારે ક્યાંય પચી ગયું.
હા,
એટલે હમણાં મસ્ત બપોરા કરી લઈએ.
Okay okay.
ચાલો.
હા પપ્પા, ભેંસી છે. ઓહ, એ તો જો
જંગલ
થઈ કેવું છે આખું.
એ આ બધી રોનક છે ને બધી ગલ નો છોડવો છે ને, ગલ ગલ ગલગોટા 100.
થઈ આ તો ઓલો સૂર્યમુખી લાગે, સૂર્યમુખી ગલગોટો. હા હા, મીઠો લીમડો લાગે.
હા,
કેટલો ઈગો છે.
આ વેલો છે કિસોડાનો કેનો.
જો.
આ પોપૈયા. ઓહો, કેરીનો આંબો. આ મરચી.
મરચી, રીંગણી, રીંગણી, આ પપૈયા, આ પપૈયા પાકી જા છે.
હા, આવી જો મરચી. ઓહો, એટલા બધા પણ
હા, કાળા સડી ગયો.
કેટલા પપૈયા આવ્યા છે આમાં.
હમ. કેવું સરસ છે.
હા, તો મસ્ત છે. કેટલા બધા આવ્યા છે.
હા, એ છે, એ છે. ઉભા રહો, ઉભા રહો. હા, એ તો પાકી ગયેલું છે.
ઓહો, એ તો ખવાય બે દિવસમાં એવું થઈ ગયું.
હા, હાલો.
લાવો રાખું એક બે આવી જાય હાથમાં.
હમ.
આમાં એ કોઈ છે ઉતારે એવા?
ઉપર ચાલો તો, એક ચાલો તો.
આમાં તો બહુ કાચા.
આ શેર નો નીકળે તો પાકી જાય. હા, શેર નીકળે. હમ.
બહુ પપૈયા જો હજી સામે છે નીચેનું.
હા, એમાં છે જોઈએ.
હમ, લાવો જો.
ચાલો તો, હાલો તો. હા, પાકી જાય.
હા, નીચેનું લાગે છે આવે એવું. રેડી જો.
આ પાકી જાય. હા, પાકી જાય.
એ ઓલા બસ એટલે તો પપ્પા નગર.
બસ, હા, એટલું લઈ. બસ, ચાલો.
બસ બસ લ્યો, એટલે ચાર થયા ને.
રેડી.
રેડી લ્યો. આ ઓલી બોરડી લાગે છે, ગોલા બોલની, ગોલા બોરની બોરડી લાગે છે.
પકી જાય. એ ગોલાબોર. હમ. હા, ગોલાબોર.
હા, બહુ મોટું ગ્રાઉન્ડ છે કાપવા
એ કેવી જગ્યા છે.
તો આ ઓલા કોઠીમડાનો વેલો.
હમ. કોઠમડા ગયેલા, કોઠમડા જો આર્યા.
હા હા રહ્યા જો કેટલા બધા.
હમ હમ. છે.
ઠીક. હા હા, એ કપા ઉઈ ગયો.
એટલે આનું સીધા છોડવાનો થઈ ગયો. હમ. અને હવે પેપરમાં વીટી મૂકવાનો વિચાર. હા, એ તો પાકી ગયેલું છે.
જો કેવા ફૂફાડા મારે.
એ ફફડા માર્યા જો. ગધેડો ક્યાં લીધો છે?
નાનું મસ્ત બદુડું છે અહીંયા.
આ ગીર ગાયની વાસળી જો, મોરલા જેવી.
ઓલાના કાન તો જો કેટલા મોટા પાછા.
આ ગીર ગાય છે.
ઠીક.
ગીર વાસળી, ગીર.
હા હા, હાલે બીવે છે. આ પેલાનું જૂનું ઢાંઢા ગાડું છે.
તો બધા બપોરા કરવા બેસી ગયા છે.
હા
પપ્પાની ફેવરિટ ડીશ છે. પપ્પા
આજે નહીં મળે ને
હા, ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં. હું હમણાં રસોડામાં જ કહેતી હતી, મેં કીધું અમારા પપ્પાની દીકરીની બેની ફેવરિટ ડીશ છે પૂરી ને બટાટાનું શાક,
સાંજે
આપણે પ્રિય વસ્તુ બધી આવી ગઈ છે.
પ્રિય વસ્તુ. એટલે બપોરે હમણાં જમી કાઢવીને થોડીક વાર નીંદરડી કરીને પછી નીકળીએ અમરેલી માટે.
આરામ કરી પછી પાછું ઉપાડવી.
તો ચલો આવી જ જાઓ બધા હરિહર કરવા.
હારું, હાલો.
ફેવરિટ આઈટમ હોય તો પછી 4 વાગ્યા સુધી ઉઠશો હે ને કે ઘેરે જાહો?
4 વાગે પપ્પા ઘરે પૂગવાનું છે કા ભાઈ?
ઘરે જવાનું હોય, ઘરે જવાનું થાય ને એટલે ઉઠી નીંદર ઉઠી જ જાય.
નીંદર ઉડી જાય પાછું ઘરે કયો તો આપણે પછી દિવાળી ફરસાણ આપણું પાછું રાહ જોતું હોય, એટલે ઘરે પૂગવું પડે એમ છે.
તો
અને મમ્મી બેસી ગયા છે મસ્ત જમવા, માસી. તો હાલો આપણે મસ્ત જમી લઈએ. આવે ઉડતું ઉડતું આજે ગામતરું ક્યાં પહોંચ્યું પાછું?
તો કઈ નક્કી જ નથી રહેતું. હજી મમ્મીના બેન પણ
ક્યાંથી ક્યાં જગ્યા નક્કી જ નહીં.
હા
એમ નહીં, તમને ઓલું યાદ છે મમ્મીની બેન પણ અહીંયા જવાનું યાદ મારી?
એ હા હો, હજી ન્યા જવાનું છે.
હે
હે
આજે નીકળી જવું છો કે તાત્કાલિક
હા,
હા હા,
નીકળી જ જવાય.
10 મિનિટમાં નીકળી જાય.
10 જ મિનિટમાં બધે. વિશાલ, હું તમને કીધું ને ભૂત થાય છે જો આયા,
હાલે. હા, એવું છે.
પણ એ થતું નથી, બધે એવું કે છે
જૂનવાણી બધું
જૂનવાણી.
બાપા, ઢાળ કેમ ચડવો?
રાજા
એટલે જ મેં કીધું રાજા નહીં, સ્કૂલ હતી
રાજા વખતનું છે જો બધું. આ તો એ સમયની સ્કૂલ છે.
આ, ઈ સમયની સ્કૂલ હતી આ, પણ હવે એ ખતમ થઈ ગયું બધું.
અહીંયા છે
બસ હા આવી ગયું. फाइनली अभी हम यहाँ से निकल के जा रहे हैं वापस घर की तरफ।
ઘર કી તરફ.
घर की तरफ नहीं વિશાલ, અને રસ્તો બહુ ખરાબ છે.
રસ્તો બહુ ખરાબ છે.
ત્યાં જો આગળ પછી બધું બનવાનું ચાલુ છે.
જો આ બધા ઉલાળા જાય, જો આમ જો ઉલાળા જાય, હા બેઠો ઉલાળા રાખે.
ખાધેલું પાછળ થઈ ગયા.
ખાધેલું ખાધેલું હોય પાચન નહીં, બધું ઠેકાણે થઈ જાય. તો અત્યારે જો બધા પકડી પકડીને બેહી ગયા છે.
મમ્મીના ફ્રેન્ડ ને ત્યાં જઈએ છે આપણે,
મમ્મીના ફ્રેન્ડ ની ત્યાં જાય છે બાટડા, જ્યાંના ફેમસ રીંગણા છે કા પપ્પા?
બાટડા અથવા અબરામપરા.
અભરામપરા બેમાંથી ગમે જ્યાં મેળ આવે ત્યાં બાટડાના રીંગણા ફેમસ છે.
જ્યાં મેળ આવે ત્યાં જાય. હા,
હા હો.
વિશાલ, તમે ખાધા છે કોઈ બાટડાના રીંગણા?
ના ના
હવે જે રીતે આપણે આવશું ને તે આપણે લેતા જાવું, બહુ મસ્ત આવે એનું શાક તમે ખાઓ ને.
ઠીક. હા
બાટડાના રીંગણા બધે ફેમસ લેવા આવે, અને જે વેચે ને લોકો બી એમ કે બારડાના રીંગણા એવા, બારડાના રીંગણા, એટલે બધે લે,
હા હા, લે લે,
પછી ઓય બાટલા.
પછી હોય કે ન હોય એમ
ઠીક.
એવું છે. તો ચાલો હવે આગળ આગળ જર્ની આપણે કન્ટિન્યુ કરીએ. અને ટાર્ગેટ છે અમારું એવું કે 4:30, 5, 5:30 સુધીમાં તો અમરેલી પહોંચીને આપણા ફેમિલી મેમ્બર્સના ઓર્ડર પેકેજિંગ છે એ ફટાફટ કરી અને ડિસ્પેચ કરી દઈએ, જેથી કરીને બધાને દિવાળી પહેલાં મળી જાય.
હા
સ્પેશિયલ અમે અત્યારે પહોંચ્યા છીએ કુંડલાની નાવલીમાં, કે જેના વાસણ વિશાલ પ્રખ્યાત છે.
હા હા, તારે કંઈક લેવું તું ને અહીંથી?
એટલે ઢોસાની લોઢી વિશાલ, અભી નો ટાઈમ, ટાઈમ કી બહોત કટોકટી હે.
ઠીક, ટાઈમ નથી. આ બધા સામેથી બોલાવે કે આવો આવો.
આવો આવો, પણ એને કે અમે આવશું આવશું પણ દિવાળી પછી.
પછી પછી એમ.
દિવાળી છે તો ટ્રાફિક નથી આયા.
ઓહો પપ્પા, અમે રંગોળીના ચલો જો પોસ્ટર
આયા ને
હા,
જો, ઓહો એ
કેટલું બધું બનાવ્યું.
ખોડિયાર પ્લાસ્ટિક.
મીંડાવાળી રંગોળીઓ.
હા, કેટલી છે?
અત્યારે જો પબ્લિક ખરીદી કરવા આવી ગઈ છે બધી.
પપ્પા અત્યારે જોવો ઘડિયાળમાં કેટલા વાગ્યા અને આપણે કેટલા વાગે નીકળ્યા હતા?
હા, 6 વાગ્યા, 6 વાગે નીકળ્યા હતા.
તો એ હા, ગાડી આવી ગઈ પછી અંદર.
12 કલાક છે. હા,
મમ્મીની તબિયત બગડી ગઈ થોડીક, એક મિનિટ.
હા,
અને મમ્મીની તબિયત બગડી ગઈ. હા મમ્મી,
બહાર ગયા એટલે મારે ખાવ તબિયત બગડી જાય.
હા, ગાડી ગમે એવી હોય પણ લોચા વળે.
લોચા વાળે ને માથું બહુ દુખે.
હા, કઈ ને અત્યારે સુઈ જાઓ, અત્યારે સુઈ જાઓ થોડીક વાર.
આપણને કાંઈ ન થાય,
તાર પપ્પાને કાંઈ નહીં.
આપણને મજા આવે સુધી.
હા, દૂધ પાક લેવાઈ ગયો ને આજે
દૂધ પર ખવાય, એટલે દૂધ પર ખવાઈ ગયું વધારે.
મમ્મીને ને તઈ.
બેનને હરખ હોય ને
જો કેટલા ગામ ઉતરા કર્યા ખબર?
હા,
નેસડી, ધારેશ્વર, રાજુલા અને બાઢડા.
બાટલા
કેટલા ઘર લીધા કા આજે?
ચાર ઘર લીધા, ચાર ગામ લીધા.
ફોર વ્હીલ સારી છે એટલે વાંધો ન આવે ને પપ્પા.
તઈ હવે દિવાળી કરે જવું પાછા ટૂર મારશું.
તો એ હવે સાફ કરવી જોઈએ, ધૂળ ધૂળ કેટલી આમ ઉપર તો જુઓ ધૂળ ચડી ગઈ અને પાછળ આ બધું ભરાઈ રહ્યું, પાછળ ને બધું ધૂળ ધૂળ થઈ ગયું છે.
ધૂળ છે ને કેમ કે અત્યારે ડમરી તો રસ્તા અત્યારે બધા શું તૂટી જાય ને ચોમાસાના, એટલે નકરી ડમરી તૂટે, નકરી પાવડર જ નકરો વાર અત્યારે તો એ
હા, એટલે જ ને બધા રસ્તા બહુ ખરાબ હતા. હા, સારું ચલો.
अभी बज चुके हैं 6:30 और चलिए चलते हैं किचन की तरफ। ओ हो हो, ए પપૈયા પાકવાનું કામકાજ ચાલુ છે.
આમ છે ને કવર કરી નાખવાનો એનો, એટલે સારું પાકી જાય.
હા, ઓકે.
તો વેર કશું પાકે. આ કાગળમાં કાર્બન કહેવાય, આ
આપણે મામા ત્યાંથી, માસી ત્યાંથી લઈ આવ્યા કા?
માસે આ કાર્બન કહેવાય, કાગળ હોય ને એમાં કાર્બન હોય, બહુ હાઈ ક્લાસ પાકે, ગળ્યું થાય ને પાકે સારું.
ઓકે, હા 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 હા, ઓકે. તો જો આપણા ફ્રેશે ફ્રેશ 3 પપૈયા છે.
એક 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 આ મૂકી દીધું, આ એક આ મૂકી દીધું એક.
ઓકે, એક તો મૂકી હોત દીધું, બીજું 4 લીધા ટોટલ.
આ આપી દે. હા,
તો આપણે પપૈયા પાકશે એટલે તમને બધાને બતાવશું, જેમ સીતાફળ આપણે ઘરે પકવીએ તેવી રીતે પપૈયા પાકશે.
જે મૂકી દીધું.
તો ફિલહાલ અત્યારે મારે બહુ લેટ થઈ ગયું છે, 6:30 થઈ ગયા છે.
હા.
મારા ફેમિલી મેમ્બરના ઓર્ડર પેકેજિંગમાં માટે જવાનું છે, તો ચાલો ફટાફટ એની માટે નીકળીએ. અભી ઇન the end અભી હમારે ઘર પે જાને કા સમય હો ગયા હૈ, ખાના વાના મસ્ત ખા કે. और यहाँ पे देखिए अभी દિવાળી અભી દિખાઈ દે રહી હે નહીં વિશાલ?
અરે બહુ મસ્ત લાગે છે પણ
બહુ મસ્ત. સમજો ઉપલો પુલ અમે ચડીએ એટલે નજારો એટલો સરસ થઈ ગયો જ ને.
હવે બરોબર લાગે છે.
આજે જ થઈ હો વિશાલ.
એક રોડ રસ્તા તો ઓલા છે અત્યારે, પણ આ ખાલી આ જોઈને સારું લાગે થોડું.
આ જોઈને સારું લાગે છે.
હા,
આજે હોલ ડે બહુ એન્જોય કર્યું નહીં?
અને અત્યારે પાછી ઓલી મધુલીની પાવભાજી
પાઉંભાજી જમી બંને એટલે બહુ એન્જોય કર્યું છે.
બહુ મજા આવી ગઈ ભાજી ખાવાની.
વિશાલ આ સુધી જ છે,
હજી અડધું બાકી રહી ગયું લાગે.
ઠીક, અડધું કામકાજ હજી બાકી છે, એ દિવાળી થાય એમ ને ભાઈ. तो चलिए अभी चलते हैं सीधा घर की तरफ। फाइनली अभी ब्लॉग का हम यही एंड करते हैं। वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब करो। Bye bye.